તો એક રૂપિયાની હજી સુધીમાં જુવારમાં કાર્ય દવા છાંટી નથી. બસ આ ત્રણ વર્ષ પાંચ વર્ષનું વર્ષ છે, આ ડીઝલ જ છાંટવાનું, કાંઈ ભેળવવાનું નહીં. આપણે આ પાંચ વર્ષ આ પ્રયોગ છે ભાઈ, પાંચ વર્ષ હજી આ પાંચમું વર્ષ છે. જો આ જાહેર છે, એમાં તમારે જોઈ જોઈ જવાની છૂટી ગમે એને. ને એક પંપની અંદર પચાસથી આઠ મિલી નાખવાનું, વીઘે એકથી દોઢ બે પંપ છાંટવાના. ને જેમ ચાર વાગ્યા પછી છાંટો તો રિઝલ્ટ એનું વધુ સારું આવે, એ મરી જાય.
તો હરિભાઈ, આ તમે જે ડીઝલનો જુવારની અંદર પ્રયોગ કરો તો આની અંદર કોઈ જાતની દવા કે એવું કંઈ નાખો કે?
નહીં, કોઈ વસ્તુ કોઈ જ નહીં. જુઓ ભાઈ, આ પાંચ આ પાંચમું વર્ષ છે, આ પ્રયોગ કરું છું પાંચ વર્ષ. આ ઝાડમાં કોઈ વસ્તુ કોઈ જે દવા એક રૂપિયાની છાંટવાની નહીં. દર વર્ષે ડીઝલ જ છાંટું છું. એક પંપની અંદર પચાસ મિલી ડીઝલ નાખવાનું, વીઘે એક પંપથી દોઢ પંપ છાંટવાના ને ચાર વાગ્યા પછી છાંટો તો રિઝલ્ટ સારું આવે છે. જો આજેથી છાંટીએ છીએ, જો આ ડીઝલ જ છે, જોઈ જુઓ. આ પંપની અંદર નાખી દેવાનો, પચાસથી સાઠ મિલી નાખવાની. ઝાડને કોઈ વસ્તુ કાંઈ થવા નહીં, એ જવાબદારી મારી. નહીં આવે કરશી કોઈ વસ્તુ કોઈ કાંઈ આવે નહીં, પણ ઝાકળ આવવાનું ઋતુ થાય ત્યારે તમારે કાળજી રાખવી ને દવા તાત્કાલિક ડીઝલ છાંટી દેવું. અઠવાડિયે દસ દિવસ તમે છાંટો એટલે રિઝલ્ટ તમારે સો એ સો ટકા આવશે.
રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે એક ફૂલ અનુભવી ખેડૂત ભાઈઓ ને આપણે મળવા ગયા છે ને એની મુલાકાત લઈ, કેમ કે કઈ રીતના ખેતીમાં ઉપયોગ કરે છે ને એક નવો પ્રયોગ બહુ જાણીતો આપણને લાગ્યો છે, તો મેં કીધું આપણે ખેડૂત મિત્રો સુધી આ વાત પહોંચે એ માટે આપણે રામ રામ હરિભાઈ.
રામ રામ.
અમારા એક હરિભાઈ એક બહુ અનુભવી ખેડૂત છે અને ખેડૂત મિત્રો એ ખૂબ અરસપરસ નવા નવા ખૂબ પ્રયોગ કરે છે ને એના પ્રયોગ છે એ બહુ સફળતાપૂર્વક જશે ને એ ખર્ચ વગરની ખેતી કરે છે ને કઈ રીતની ખેતી કરે છે અને કઈ રીતના એ જે પ્રયોગ કરે છે ને આપણે વિસ્તારવાળાની માહિતી લઈ. તો હરિભાઈ, તમે પ્રથમ તો ખેતી કઈ રીતે કરો ને એની જાણકારી આપો.
આપણે કપાસને વાવેલો હોય, કપાસ વાવ્યા પછી એને ખેંચી ને ટ્રેક્ટરથી કે બળદથી કે પૈસા કરી ઝાડ વાવી દેવાની. વાવીને અમુક પાળા ઢગ થાય એટલે દવા એક રૂપિયાની હું કોઈ દી છાંટતો નથી. આ પાંચમું વર્ષ છે. બે વર્ષ પહેલાં ડીઝલ મળતું, ઓલો કેરોસન મળતું એટલે કેરોસન છાંટતો. આ ત્રણ વર્ષ આ કેરોસન નથી મળતું એટલે ડીઝલનો પ્રયોગ કર્યો તો એમાં મને સફળતા પૂરી મળે છે. તો એક રૂપિયાની હજી સુધીમાં જુવારમાં કાર્ય દવા છાંટી નથી.
બસ આ ત્રણ વર્ષ પાંચ વર્ષનું વર્ષ છે, આ ડીઝલ જ છાંટવાનું ને મને સફળતા સારી મળે છે. ને જાહેર પકવું છું હું દર વર્ષે, તો એમાં કરશી કાર્ય આવતી નથી ને એમ કોઈ ફોદા કે કોઈ વસ્તુ એમાં આવતું નથી. ને એક પંપની અંદર પચાસથી આઠ મિલી નાખવાનું, વીઘે એકથી દોઢ બે પંપ છાંટવાના. ને જેમ ચાર વાગ્યા પછી છાંટો તો રિઝલ્ટ એનું વધુ સારું આવે. ને ઝાકળની ઋતુ હોય તો અહીંયા તમારે ફૂદા આવવાની શક્યતા વધી રહી છે. તો એ ઝાકળ આવતો હોય તે એ એમ છે કે આજે ઝાકળ આવી ગયો તો બીજે દિવસે આપણે ડીઝલ છાંટી ગયો ચાર વાગ્યા ટુકડું, તો એ ફૂદા આવતા બંધ થઈ જાય, એટલે કરસી હોય સો ટકા ન આવે.
કડશી કહેતા તો આપણે જે કપોળીમાં જે ઈળ હોય એને તમે કડશી કહો ને એમ.
હા, એ કરસી ને કપોળિયામાં ઈળ આવે, એ મોટી થાય તો પછી આવે, ને નાની જાર હોય તો એને થળિયામાં આવે, એટલે એ કહેવાય કપોળિયા, એ ઝીણી ઈળ આવે ને કપોળિયામાં મોટી આવે છે. એ મોટી ઈળ જે કપોળિયા કીડે કીડે જાર આવી જાય, કપોળિયામાં આવે ને એને તમે પાંચ વાગ્યા પછી છાંટો કપોળિયામાં, તો એ પાંચ વાગ્યા પછી ટાઢો પર ઢળે એટલે એ આવે બહાર, બહાર આવે એટલે એને કપોળિયામાં ઉતરે એટલે લગભગ એમાં જેટલી લાગે એટલી હોય પચાસ સાઠ ટકા તમારે એ કપોળિયા ઈળે મરી જાય.
તો હરીભાઈ, આ તમે જે ડીઝલનો જુવારની અંદર પ્રયોગ કરો તો આની અંદર કોઈ જાતની દવા કે એવું કંઈ નાખો કે
નહીં, કોઈ વસ્તુ કોઈ જ નહીં, એકલું ડીઝલ હતું.
એકલું ડીઝલ જ હતી? આ એક પંપની અંદર પચાસથી સાઠ એમએલ ડીઝલ નાખીને પાણીનો પંપ ભરી દેવાનો ને પછી છંટકાવ કરી દેવાનો.
હા હા હા,
ને આમાં તો તમારે જાહેરમાં હું એમ કહું કે મેં ઘણી વાર હું દર વર્ષે બે ત્રણ વખત જોવા આવું અને મને ખૂબ સફળતા મળી. ને આ ડીઝલનો પ્રયોગ એમ માનો કે ખેડૂત મિત્રો આ રીતે પ્રયોગ કરે તો આમાં કોઈ ખર્ચ જ નહીં ને, પચાસ એમએલ ખાલી ડીઝલ ને ને દવા તો આપણે વીઘે ત્રણ ચાર પંપ તો દવા જ આવે વીઘે, ને ખર્ચે ઘણો આવે, તો આમાં બીજું કોઈ ભેળવાનું નહીં ને એમ.
બસ ડીઝલ હતી. હા, નહીં કોઈ વસ્તુ કાંઈ ભેળવવાનું નહીં. આપણે આ પાંચ વર્ષ આ પ્રયોગ છે ભાઈ, પાંચ વર્ષ હજી આ પાંચમું વર્ષ છે. જો આ જાહેર છે, એમાં તમારે જોઈ જોઈ જવાની છૂટી ગમે એને.
નહીં તો મને ખબર હશે કે તમારે
એક એક રૂપિયાની દવા આપણે છાંટતા નથી,
તો ખેડૂત મિત્રો તમારે કદાચ પ્રયોગ કરવો હોય ને તો કદાચ તમારે સાત આઠ એમએલ ડીઝલ નાખી ને પાંચ છ લીટર પાણી નાખી અને તમારા ખેતરની અંદર જુવારની અંદર પહેલાં પ્રયોગ કરવાની છૂટી તમારે તમારે એની અંદર આ હરીભાઈ જ્યારે કવડી
બળે નહીં, કોઈ વસ્તુ કાંઈ ન થાય. ને ઈયળ તો સો ટકા ન જ આવે.
આ જ્યારે કવડી ખેડૂત મિત્રો પ્રયોગ કરી શકે.
પાળા ઢગ થઈ જાય પછી હાલે એમ.
એટલે પાળા ઢાંક એટલે એક વેત વેતની આસપાસ, એક વેત વેતની આસપાસ થઈ જાય, પછી ડીઝલનો છંટકાવ કરી ને પછી પાણી તરત મૂક
હા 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 હા. એ પહેલાં કદાચ આપણે ઉગ ઉગતી હોય, બે બે પાંદડે ત્રણ પાંદડે હોય તો કદાચ કરસીનો એવું ઝાકળનું આવવાનું ને એવું થયું હોય તો આપણે સાટી હાંકીએ ખરા એમ, ભલે પાળા ઢગ નોચી હોય તોય.
તો એ આનાથી પાન બાન કંઈ બળે ખરા ઝાડને?
નહીં, કોઈ વસ્તુ કાંઈ ન બળે નહીં.
કોઈ વસ્તુ નહીં. ને પછી પાણી આપણે વાહે પર મૂકવું પડે કે પાણીનું?
પાણી તો એવું કાંઈ નહીં, એને પાણી ન મૂકો તો હાલે, ચાર પાંચ દી વૈયા જાય તો હાલે.
ઠીક, બરોબર. તો ખેડૂત મિત્રો, જો આ રીતે આપણે નવો નવો અનુભવ લઈએ છીએ ને તમારે આનો પ્રયોગ કરવો હોય ખેડૂત મિત્રો, હું ખેડૂત તરીકે કહું છું કે તમારે ઓછામાં ઓછી પાંચ સાત મિનિટ સાત પાંચથી સાત એમએલ લઈ લો ને પાંચ સાત લીટર પાણી નાખી ને થોડુંક એક કુંડ એક કુંડાળામાં તમારે પહેલાં પ્રયોગ કરી લો, તમને કેવું સફળતા મળે એ તમારે નિદાન કરી દેવું ને પછી તમારે એવું લાગે તો મોટો પ્રયોગ કરવો. પણ હરિભાઈ તો સતત કહે છે કે મેં તો પ્રયોગ કર્યા છે ને મેં ખેડૂત મિત્રો એક પ્રયોગ કર્યો હતો આનો, પણ મને એને સફળતા હરિભાઈ મળી હતી. પણ અમુક અમુક ખેડૂત મિત્રો બીવે શું કે આ પાંદડા બળી જતા હોય આમ, પણ કોઈ વસ્તુ બળતું તો નથી.
નહીં નહીં
ને આને આ ડીઝલથી હરિભાઈ હું એમ કહું કે આ મને એમ લાગે કે ગેસ થતો છે કે કોઈ પણ થતું આને ને તમને
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં, ગેસ થતો હોય રાત રાત ઉપર જ આનું રિઝલ્ટ વધ આવે.
ને તમે હરિભાઈ આ પ્રયોગ તમારે જાતે કર્યા કે પહેલાં કંઈ જોયેલા ખરા?
મારે જાતે જ કર્યા.
પહેલાં ક્યાં આમ કોઈનો અનુભવ લીધેલો ખરો?
નહીં નહીં, કોઈનો અનુભવ નહીં. એમાં એક ભાઈ હતા, ડોળિયાના આવેલા હતા.
હમ
એ વર્ષે અમારે કરસી બહુ આવતી, કઈ દવા લાવ્યો હતો.
હમ
પછી ડોળિયાને એક ભાઈ કાંટો મારવા આવ્યા.
હમ
એ આવીને એ કીધું કે આ એક તેથી કેરોસન મળતું, એ કે એક પ્રયોગ કરો તો.
હમ હમ
એ પ્રયોગ કર્યો ને એ ધાર પછી ઉપડે મારે બે વીઘાની ત્રીસ કટા ધાર છે.
હમ તરી હે હમ તરી
હા, તેદુનો આ દવા છાંટવાનું બધું જાહેરમાં બંધ.
એમ હાલની ટકે અત્યારે દવા નહીં
નહીં, જાહેરની હાલની ટકમાં જે દવા નહીં, જાહેરમાં એક રૂપિયાની લાવવાની. મેં આ રાસાયણિક દવા એકેય નહીં, ડીઝલ સિવાયથી.
તના ખેડૂત મિત્રોને આપણે છંટકાવ કરવો તો કેટલા કેટલા ગાળા એમ કરી શકીએ એમ?
આઠ દિવસે દસ દિવસે ગમે તે કરી શકે.
ઠીક, તો એ મને આ રોગ પ્રમાણે એમ લાગે કડસી છે તો આ કડસી નામનો આ કદાચ આપણે ડીઝલ છાંટ્યું હોય તો આપણે ખેડૂત મિત્રને આમ બે શાદીમાં તો જે ઈળ છે એનો નાશ થઈ જતો કે?
હા, નાશ અમુક ઘણો થઈ જાય, પણ મતલબમાં ડીઝલને એની સુગંધ એને રહે છે કે તમે આ ડીઝલ છાંટી દીધું એટલે એનું ચાર પાંચ દિવસ એની રાત ઉપર એનો સુગંધ થાય છે. આપણે કેરોસન છાંટીએ અમુક મસરૂ વયું જાય છે.
હા, એ હા, આપણે એક પાણીના ખાબોચિયા આપણે ભર્યા હોય, આપણે ચોમાસું હોય, ફક્ત એક જ ટીપું પાડી દઈએ તો આપણે કેમ રેળાઈ જાય છે ને એ મચ્છર હોય તો એ બધો નાશ થઈ જાય.
હા હા હા,
એમાં એમાં આનો આ તો પસાય એમએલ એટલે ખૂબ ગણાય એક પંપની અંદર, એટલે આનો તો પ્રયોગ હું એમ કહું કે ખેડૂત મિત્રો બહુ વ્યવસ્થિત ગણાય, કેમ કે પસાય એમએલ આપણે પાણીના પંદરથી સત્તર એમએલમાં પસાય એમએલ નાખીએ એટલે ખૂબ ગણાય.
વયો જાય ખૂબ ઘણો.
ને આપણે નાનો કદાચ ખાબોચિયો હોય હમણાં ભરેલો, એમાં આપણે ખાલી બે પાંચ ટીપા પાડીએ તો એ મચ્છર છે એમાં નાશ થઈ જાય છે.
હા, વહી આવે એટલે ફોદો આવી ન હાકે.
તો એમાં
મતલબમાં તમારે અઠવાડિયું તો ફોદો એમાં બેસી ન હાકે.
ખબર હોય તો આપણે ટીપણામાં ડીઝલ કાઢતા,
હા, નળિયા કરીને કાઢતા કેટલું પીવાય જાતું, કોઈ દી કાંઈ નુકસાન નથી થતું.
આપણે કાંઈ કાંઈ નુકસાન નથી થતું હોય. ને આ એક ફાયદાકારક જ છે.
હા,
ને આ રીતના કરીએ તો આપણા પૈસા ઘણા બચી જાય.
બધી.
નકર વીઘે આમ ગણો તો એ ત્રણ ચાર હજારની તો કમસે કમ દવા આપણી જોઈ જાય. તો એ આપણે પંદર વીસ વીઘાની હોય તો પચીસ ત્રીસ હજાર રૂપિયા ટેસ્ટ બચી જાય આપણે.
હા, એવી બસી જાય.
ને એ બીજા ખર્ચમાં આપણે ઉપયોગ કરીએ તો ખેતી છે એ આપણે ફાયદાકારક થાય છે.
હા, થઈ જાય.
ને આ રીતે પૈસા આપણે બચતા રહે.
હા,
તો ખેડૂત મિત્રો, બધા બધાને રામ રામ, રામ રામ હરિભાઈ.
રામ રામ.